નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યની આરોહણ અવરોહણ સ્પર્ધાની આજે ઈડરિયા ગઢ ખાતે શરૂઆત થઈ, જેમાં બસો સત્તરથી વધારે સ્પર્ધકોએ ભાગીદાર બન્યા હતા. છેલ્લા પાંચ વર્ષથી સાબરકાંઠાના ઈડર ખાતે રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાય છે, જેમાં ઉત્તર ગુજરાત સહિત દાહોદના સ્પર્ધકો ભાગીદાર બને છે. ત્યારે આ વર્ષે પણ આરોહણ અવરોહણ સ્પર્ધાની શરૂઆત ઈડરગઢ ખાતે થઈ હતી, જેમાં બસો સત્તર જેટલા સ્પર્ધકો ભાગીદાર બન્યા હતા. સામાન્ય રીતે આરોહણ અવરોહણ સ્પર્ધામાં સ્પર્ધકોને ઈડરગઢ ઉપર પહોંચી પરત નીચે આવવાનું હોય છે, જેને પગલે રૂટ સહિત ઉપર તેમજ નીચે પાયારૂપ સુવિધા ઉપલબ્ધ કરાવવાની હોય છે, જેમાં લીંબુ પાણી સહિત મેડિકલની જરૂરિયાત રહેતી હોય છે. સાથોસાથ ઇમરજન્સીના ભાગરૂપે એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે રખાતી હોય છે. જોકે ઈડર ખાતે શરૂ થયેલી આરોહણ અવરોહણ સ્પર્ધામાં સ્પર્ધકો દ્વારા પાયારૂપ સુવિધા ન હોવાનો આક્ષેપ કરાયો છે, જેમાં મેડિકલ ટીમ સહિત લીંબુ પાણી ન હોવાથી રજૂઆત કરી હતી. જોકે આરોહણ અવરોહણ સ્પર્ધામાં સ્પર્ધકો માટે પાણી સહિત મેડિકલ ટીમની વ્યાપક જરૂરિયાત રહેતી હોય છે, તેવા સમય સંજોગે રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં સુવિધા ન હોવાથી સ્પર્ધકોમાં પણ રોષ વ્યાપ્યો હતો.
નમસ્કાર, હું ઈડરની વિદ્યાર્થીની અહીં ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા ઉપસ્થિત છું. અત્રે સર્વે ઉપસ્થિત છે અને અહીંયા જો રાજ્ય કક્ષામાં જીતશે બધા તો એમને નેશનલમાં ગિરનાર જવા મળશે, પરંતુ અહીંયા વૈકલ્પિક જે સુવિધાઓ છે એ થોડી ઓછી જોવા મળે છે, તો નેક્સ્ટ ટાઈમ થોડી વધારે થાય એ માટે.
કઈ કઈ સુવિધાઓ ઓછી જોવા મળે છે?
નાસ્તા હાઉસની છે, જેમ કે લીંબુ શરબત, પાણીની છે, એ બધી થોડી ઓછી સુવિધાઓ છે, તો નેક્સ્ટ ટાઈમ થોડી વધારે કરે એવી સર્વેની માંગણી છે.
શું નામ તારું?
એ સવારે વહેલી સવારે સાત વાગે ઈડરિયા ગઢ ખાતે, તળેટી ખાતે સ્વામિનારાયણ મંદિરથી દોડ લગાવી અને છેક ભાઈઓ માટે છેક મસ્જિદ સુધી દોડ લગાવી અને આવ્યા. ખૂબ આ ફેરે મેં ત્રીજો નંબર મેં પ્રાપ્ત કરેલ છે. અને અહીંયા ખેલાડીઓની માંગ એ જ એ હતી કે અહીં પૂરતી ટ્રીટમેન્ટ નથી મળી, લીંબુ પાણીની વ્યવસ્થા ન હતી કે ત્યાંથી દોડીને આવે ત્યાં સારી રીતે બેસવાની વ્યવસ્થા નહોતી અને ગઢના પગથિયાં પણ પૂરતી રીતે સાફ ન હતા અને ત્યાં બહુ જ અભાવ હતો. અને બધા ખેલાડીઓની માંગ એ છે કે હવે ગઈ સાલ છઠ્ઠી ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાય અને બહુ જ સારી રીતે તૈયારી સાથે થાય એવી અમારી ખેલાડીઓની ઈચ્છા છે. અને જેનો એકથી દસ ક્રમાંક અહીંયા પ્રાપ્ત થયો છે તે નેશનલ કક્ષાએ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા તે યોજાશે ફેબ્રુઆરી મહિનાની અંદર.
જોકે દર વર્ષે યોજાતી આ આરોહણ અવરોહણ સ્પર્ધામાં સ્થાનિક વહીવટી તંત્ર સહિત રમત ગમત અને યુવા વિભાગ દ્વારા સ્પર્ધકો માટે પીવાના પાણી સહિત મેડિકલ ટીમની સુવિધાઓ રખાતી હોય છે. તેમજ આવી સુવિધાઓ ન હોય તો ક્યારેક સ્પર્ધકો માટે પણ અત્યંત જોખમી પરિસ્થિતિ પેદા કરતી હોય છે. ત્યારે આ મામલે પૂછતા સ્થાનિક સાંસ્કૃતિક યુવા વિભાગના કર્મચારીએ સંપૂર્ણ વ્યવસ્થા હોવાની વાત કરી હતી. જો કે સામાન્ય રીતે પાયારૂપ સુવિધા વિનાની ગુજરાતમાં કદાચ પહેલી એવી સ્પર્ધા હશે જે પૂર્ણ થઈ છે, ત્યારે આગામી સમયમાં આવી સ્પર્ધાઓ મામલે સ્થાનિક જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવાની જરૂરિયાત છે.
પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત પાંચમી રાજ્ય કક્ષા આરોહણ અવરોહણ સ્પર્ધા આજ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ આયોજન થઈ રહેલ છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ભાઈઓ એકસો એકાવન અને બહેનો છાસઠ ભાગ લઈ રહેલ છે. કુલ બસો ને સત્તર ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે, જેમાંથી એકથી દસ ક્રમના જે વિનર થનાર ખેલાડીઓ છે, જેમને પહેલા ક્રમે વિનર થનાર ખેલાડી છે એમને પચીસ હજાર, વીસ હજાર, પંદર હજાર એમ છેલ્લા ક્રમને પાંચ હજારનું ઇનામ આપવામાં આવશે. અને આગામી નેશનલ કક્ષાની સ્પર્ધા જ્યાં જૂનાગઢમાં થનાર છે, જે બીજી ફેબ્રુઆરીના રોજ આયોજન થનાર છે, તેમાં એકથી દસ ક્રમના ભાઈઓ અને એકથી દસ ક્રમની બહેનો ભાગ લેવા જશે.
દોડની સ્પર્ધામાં શરૂઆતના સમય દરમિયાન ઇમરજન્સી એમ્બ્યુલન્સ સહિત લીંબુ પાણીનો અભાવ જોવા મળ્યો હતો, શું કહેશો?
વ્યવસ્થા બધી કરેલી છે અને લીંબુ પાણીની વ્યવસ્થા નીચે પણ છે, ઉપર મિનરલ પાણીની વ્યવસ્થા છે અને તળેટીમાં બે એમ્બ્યુલન્સ ઊભી જ છે. ક્રમની સ્પર્ધા છે અને બે હજાર ઓગણીસમાં એની શરૂઆત થયેલી હતી.
સ્પર્ધાનું આયોજન થયું છે, મુખ્ય મહેમાનો ગેરહાજર જોવા મળ્યા છે, શું કહેશો?
મુખ્ય મહેમાનો જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે એમાં હાજર રહેનાર છે.
એક તરફ આગામી સમયમાં રાષ્ટ્રીય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા ગિરનાર ખાતે યોજાવાની છે, ત્યારે આજે પૂર્ણ થયેલી રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધામાં પાયારૂપ સુવિધાઓ પૂરી નથી થઈ શકી, ત્યારે રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં આવી સ્થિતિ યોજાય તો સ્પર્ધકો માટે જોખમી બને તો નવાઈ નહીં. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.